I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ, અગિયારમો અધ્યાય, કલમ પાંચથી તેર. વળી તેમણે શિષ્યોને કહ્યું, ધારો કે તમારામાંથી કોઈ એક મિત્ર છે, તે મધરાતે તેને ત્યાં આવે છે અને કહે છે કે, ભાઈ, મને થોડો ઉછીનો લોટ આપને. પ્રવાસે નીકળેલો મારો મિત્ર મારે ત્યાં આવી ચડ્યો છે અને તેની આગળ ધરવાનું મારી પાસે કંઈ નથી. તો શું અંદરથી પેલો માણસ એમ કહેશે કે મને પજવીશ નહીં, બારણા ક્યારના વસાઈ ગયા છે, મારા છોકરા અને હું સૂઈ ગયા છીએ, હવે મારાથી ઉઠીને અપાય એમ નથી? હું તમને કહું છું કે એ માણસ મિત્રતાને નાતે ઉઠીને ભલે ના આપે, તેમ છતાં તેના આગ્રહને વશ થઈને તે તેને જે જોઈ તે જે જોઈએ તે આપશે. અને એટલે હું તમને કહું છું કે માગો એટલે મળશે, શોધો એટલે જડશે, ખખડાવો એટલે બારણા ખુલી જશે. કારણ જે કોઈ માગે છે તેને મળે છે, જે કોઈ શોધે છે તેને જડે છે, અને જે કોઈ ખખડાવે છે તેના માટે બારણા ખુલી જાય છે. તમારામાં એવો કોઈ એવો કોઈ બાપ છે ખરો જે છોકરો મચ્છી માગે તો સાપ આપે અથવા ઈંડું માગે તો વીંછી આપે? આમ તમે ખરાબ હોવા છતાં તમારા છોકરાને સારી વસ્તુ આપવાનું સમજો છો, તો પરમપિતા પોતાની પાસે માગનાર પવિત્ર આત્માની ભેટ એમાં શંકા શી? આ પ્રભુની વાણી છે. આ સુવાર્તામાં યેસુ આપણને એક ખૂબ જ મહત્વનો પાઠ આપે છે, પ્રાર્થનામાં ધીરજ અને વિશ્વાસ રાખવો. જે મિત્ર મધ્યરાતે રોટલા માગવા જાય છે તે આપણા જીવનનું ચિત્ર છે. જ્યારે આપણે ઈશ્વર પાસે માગીએ છીએ ત્યારે ક્યારેક લાગે છે કે તે સાંભળતું નથી અથવા વિલંબ કરે છે, પણ યેસુ કહે છે, ટકોર કરો અને બારણું ખુલશે. આનો અર્થ એ છે કે ઈશ્વર હંમેશા સાંભળે છે, પરંતુ તે યોગ્ય સમયે અને આપણા માટે શ્રેષ્ઠ રીતે જવાબ આપે છે. યેસુ આપણને આશ્વાસન આપે છે કે જો માનવ પિતા પોતાના સંતાનને સારું વસ્તુ આપે છે, તે આપણા તે આપણા માટે શ્રેષ્ઠ ભેટ પવિત્ર આત્મા આપે છે, જે આપણને માર્ગદર્શન આપે છે, શક્તિ આપે છે અને શાંતિ આપે છે. અટલ વિશ્વાસ અને સતત પ્રાર્થના દ્વારા અમે ઈશ્વરના હૃદયને સ્પર્શી શકીએ છીએ, કારણ કે પ્રાર્થના એ માત્ર શબ્દો નથી, એ વિશ્વાસની, પ્રેમની અને સમર્પણની ભાષા છે.